નો પાર્કિંગમાં રહેલી ગાડી ઉઠાવતા ટ્રાફિક પોલીસ સાથે યુવક અને યુવતીનું ઘર્ષણ થયું. સુરતના યોગી ચોક વિસ્તારનો આ બનાવ છે કે જ્યાં નો પાર્કિંગમાં પાર્ક કરેલી જે ગાડી છે તે ઉઠાવવા માટે, ટોઈંગ કરવા માટે ટ્રાફિક પોલીસ પહોંચી અને ટોઈંગ કરી રહ્યા હતા. આ દરમિયાન ટ્રાફિક પોલીસ સાથે યુવક અને યુવતી એવનું ઘર્ષણ થયું અને જેના કારણે પોલીસ બોલાવવાની ફરજ પડી. તેઓનું વર્તન એવું હતું કે પોલીસ બોલાવવી પડી ને આખરે સરથાણા પોલીસની ટીમ ત્યાં પહોંચી મહિલા પોલીસને સાથે રાખીને. જ્યારે સરથાણા પોલીસની ટીમ ત્યાં પહોંચી ત્યારે યુવક દ્વારા મહિલા પોલીસ સાથે પણ ગેરવર્તણૂક કરવામાં આવી. યુવક કે જેણે મહિલા પોલીસકર્મીને સુરત સરથાણા પોલીસ સ્ટેશનના પીઆઈની સામે ધક્કો માર્યો અને જેના કારણે આ યુવક અને યુવતી કે જે ત્યાં ઘર્ષણ કરી રહ્યા હતા, હોબાળો મચાવી રહ્યા હતા, તેમની સામે અટકાયતી પગલાં પોલીસ દ્વારા લેવામાં આવ્યા. ત્યારબાદ આ યુવક અને યુવતીએ માફી પણ માંગી છે.
આજ રોજ યોગીનગરની માર્કેટમાં નો પાર્કિંગમાં ટુ વ્હીલ મૂકેલી હતી, એટલા માટે અમારે ટ્રાફિક પોલીસવાળા અને ઘર્ષણ થયું, તો અમે એ ભૂલ હવે લોકોના ઉશ્કેરવાથી અમે કરી હતી, તો હવે આજ પછી નહીં કરી અને લોકોને પણ કહીએ છીએ કે આવી ભૂલ કોઈ કરતા નહીં અને તમારું જીવન જીવો શાંતિ.